તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જશો. સપોર્ટ થોડોક મળ્યો છે બહુ, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આપણે હતા દરિયે, ચાર પાંચ દિવસ રહ્યા હતા. આપણે આવી ગયા છીએ ઘરે. બે ત્રણ દિવસથી વ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે મારા ફોનમાં રિચાર્જ નહોતું ને મેં રિચાર્જ કરાવી નાખ્યું છે ત્રણસોવાળું. અને હવે આપણે વ્લોગ આવશે અને જોવાનો છે, સપોર્ટ દેવાનો છે, બહુ મજા કરવાની છે. ને હું ગયો તો અત્યારમાં કામે, એટલે થોડુંક મોડું થઈ ગયું. પણ જય માતાજી, જય રખા દાદા, જય મેલડીમાં બધાને. તો મોડું થઈ ગયું, કામે ગયો તો એટલે. તો હજી મેં કપડાં બપડા બદલ્યા નથી, એને જ કપડાં છે. હજી નાઈ બાઈને પછી કપડાં બપડા બદલવાના છે. તો અત્યારમાં હું ઘરે જમી બમીને નીકળી ગયો છું હવે આમ જવા માટે બહાર. તો હવે જાઉં બહાર ને જોઈએ આપણે આમ બધું. ફેમિલી આવી ગયા છીએ આપણે નીતેશભાઈના ઘરે. તો નીતેશભાઈ રમે છે ફ્રી ફાયર, તમને બતાવી દઉં. નીતેશભાઈ જો અંદર માખીયું કવરાવે એટલે અંદર ગળીને રમે છે ફ્રી ફાયર. ને એક ભાઈ બન આપણો આમે ઊભો રહી ગયો છે, જો એના વ્લોગમાં નથી આવવું. ના, એક કૂતરી વિયાણી છે, તો નાના નાના બસા પણ છે, હું તમને બતાવી દઉં, બહુ મસ્ત છે. કૂતરી પણ સામું જોઈને કહે છે કે આ શું કરે છે એમ. વાંધો ને, આપણે નીતેશભાઈના ઘરે આવી ગયા. હવે ક્યાં જઈ બતાવતો રહીશ, બના રહેજો. આવી ગયા છે મુકેશભાઈના ઘરે. તો મુકેશભાઈ જોવો હજી આરામમાં છે, કારણ કે કામે જાય છે થોડાક દિવસોથી, એટલે મુકેશભાઈ આરામમાં છે. શું કેવું મુકેશભાઈ તમારું કઈ?
રેવા દે, આ મારે ગયા વાર લીધો.
તો આ રાજુભાઈ છે આપણે કોમેડીમાં આવતા, એ
આ રાજુભાઈ સેવા આપ જો, રાજુભાઈ છે. રાજુભાઈ જોવો તો આપ જો, આમ એમ નહીં, આમ આ બતાવો ને એમ.
રાજુભાઈ ધ્યાનમાં કઈ હોય.
આ રાજુભાઈ સેવા છે, એક ખોટ છે, બતાવો રાજુભાઈ.
ખોટ છે થોડીક.
આ ભાઈ ના હાથમાં છે, બતાડો ભાઈ,
આ ભાઈને જો હાથમાં ખોટ છે ને આ ભાઈને આંખમાં ખોટ છે ને મારે અંગૂઠામાં ખોટ છે ભાઈ.
બતાડો. મારે નથી ખોટ.
અમારે ત્રણે ત્રણને ખોટ છે, આને થોડોક ફેર નથી.
આને આ ફેર છે ભાઈ. નહીં એ નહીં એ.
તો બસ આપણે આવી ગયા છે મુકેશભાઈના ઘરે ને આપણો વ્લોગ જો આમાં અત્યારે જોવાય છે, ફૂલ સપોર્ટ આપણો વ્લોગ આમાં જોવાય છે. અને આ ભાઈ આપણે સપોર્ટ આપે છે, તમે પણ સપોર્ટ આપજો. મને બહુ આનંદ થયો છે કે કારણ કે આપણો વિડીયો જોવે છે, તમે પણ સપોર્ટ આપજો. જય માતાજી. તમારે જવાનું છે કામે, અચાનક જ કામે જવું પડ્યું. તો પરેશભાઈ અહીંયા આવે છે ગાડી લઈને, કામે જઈને મળું તમને. કામે જવું તો પડીએ, કારણ કે હાલ છે ની ફોન બે આવી ગયા. હું અહીંયા બેઠો હતો તો મને કે હાલ કામે જવાનું છે, તો જવું જોઈએ. આજ હાસીને મારા કાકા ને મારા ફૂઈને એ પણ આવવાના છે, તો જઈ વહેલા હેર ને પાછા વહેલા હેર વી આવી, કારણ કે કાકા ને મારા ફૂઈને બધા આવવાના છે. તો જઈએ આપણે, મળું તમને પાછું. દોસ્તો આપણે કામેથી વીયા છીએ અને થોડુંક થઈ ગયું છે મોડું, ત્રણ વાગી ગયા છે અને મારા કાકાને એ પણ આવી ગયા છે. તો આપણા હર્ષદભાઈ પણ આપણી હારે છે. મારા પપ્પા અત્યારે ઊંઘી ગયા છે. તો જો હું તમને બતાવી દઉં, આ બાજુ હસુભાઈ પણ આવી ગયા છે, પરેશભાઈ બેઠા છે, મારા કાકા, મારા કાકી, મારા મમ્મી, બેન. તો આપણે વાડીએ રહેતા તારે કાકાના ઘરે ગયા હતા અને આજ આપણા ઘરે કાકા આવ્યા છે, એટલે બધું લેવા માટે પણ જવાનું છે mahuva. તો ગાડી આપણી ગોવિંદભાઈની વહી ગઈ છે ખબર વિનાની. હવે આપણે જવાનું છે સકડામાં.
નીકળી ગયો છું mahuva જવા માટે, ગાડી વહી ગઈ ખબર વિનાની. એવું શું એને ઉતાવળ હતી એટલે વહી ગઈ. હું મારા ઘરે હજી જમતો હતો તો ગાડી વહી ગઈ, પણ વાંધો નહીં, આપણે જઈ ને ભજીયા ભજીયાનો સામાન બામાન લેતા આવી. દાદા રસ્તા મળી ગયા mahuva ભજીયાનો સામાન લેવા, ભજીયાનો સામાન બામાન લેતા આવી ને દવણું આપ્યું છે તો દળાવતા આવી થેલીમાં બાજરો ને જાય. ફેમિલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને થોડુંક મોડું થઈ ગયું કારણ કે હું હીરાના કારખાને ગયો હતો અને હાલીને ગયો હતો. હું અહીંયા વ્લોગ મોવામાં ત્યાં લીધો જ નથી. હીરાના કારખાને ગયો હતો, હીરાના કારખાને બેહવાનું મને મજા નથી આવતી, હું હીરા ઘઉંવા નથી જતો. પહેલી વાર મેં ચાલુ કહેતો હતો જવાનું, પણ તેથી મારે બંધ ન ગયો. પણ આપણે હું જરૂર કોશિશ કરી જવાની. આપણે આવી ગયા છીએ ઘરે, બધું લાવ્યા છીએ અને હવે બધું બનાવવાનું છે. ને પરેશભાઈની આખો દિવસમાં ક્યારેય મુલાકાત થઈ નથી વિડીયોમાં. અત્યારે મુલા તો કહી દો પરેશભાઈ, કંઈ કહેવાનું હોય તમારે.
તો હવે થઈ ગઈ. મારે શું કેવું,
આપણા વીડિયો બીડીયો આવેલા છે થોડાક,
વીડિયો અમારા હાલા છે, તમારું બધાનું દિલથી thank you.
દિલથી આભાર બધાનો.
હા
આપણા વીડિયો ધીમે ધીમે આવે છે અને સબસ્ક્રાઈબ પણ ધીમે ધીમે આવે છે, તમારો બધાનો આભાર છે.
હાલે જ છે, પણ આ આખા બ્લોગ જોઈજો ને વોચ ટાઈમ થોડીક વધારી દેજો.
તો વ્લોગ અમારો પૂરેપૂરો જોજો ને વોચ ટાઈમ વધારી દેજો. આને આવવાનો બહુ શોખ છે, તો તારે શું કહેવું છે આમાં કહી દેતો.
ચોકલેટ ખાઈ શકે
ચોકલેટ ખાવી.
ચોકલેટ ખાવી તારે?
પછી
એ ભાઈને નથી આવવું, પણ વાંધો નહીં. હવે આપણે બનાવવાના છે ભજીયા ભજીયા ને એવું બધું બનાવવાનું છે. વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ બતાવતો રહીશ. ફેમિલી દોસ્તો, મને અત્યારે ખબર પડી કે દાદાને બનાવે છે લાડવા. લાડવા બનાવી નાખ્યા, ત્યાર બધું કરી નાખ્યું, મને અત્યાર સુધી નથી ખબર. તો દાદાને બનાવે છે મકાન, પાયો બાયો કરી નાખ્યો છે, હું તમને બતાવું હમણાં. તો દાદાને બનાવે છે લાડવા ને છોકરા જમાડે છે બધાને, મને પણ જમાડે છે. એટલે આપણે જઈ જમવા, છોકરાને બધાને જમાડીએ. કે લાડવા બનાવે છે સુરમાના, જમીએ. મારા હાથમાં લાડવા છે અત્યારે તો. તો લાડવા બાડવા બનાવે છે ને આપણા હાર્દિકભાઈ પણ છે. છોકરાને બેહાડી દઈએ જમવા બધાને. તો જુઓ દોસ્તો, આ છે પાયા ગળાઈ ગયા છે અને આમાં નાખે છે પરેશભાઈ પાણા. મારા પપ્પા બેઠા બેઠા બધાને સીંધે છે. જો આ રીતે છે કંઈક પાયા, ખૂણામાં મકાન બનાવવાના છે દાદાની. તો આપણે અહીંયા કરવા માંડ્યા છે ભાણા. જો આ બધા છોકરાને જમાડવાનું છે. આ છે ચૂરમાનો લાડવો, આ છે મગનું શાક ને આ છે રોટલી. આ લાડવા છે, મગનું શાક ગોવિંદભાઈ બધાને વેચે છે. ને એટલા છોકરા નીકળ્યા છે. જો આ બધા આપણા છોકરા છે રે. ઈ જીગો, આપણો જીગો, રાહુલ, મારા કાકાનો છોકરો, કાકાની છોકરી અંજુબેન ને ઓલો પણ આપણા કાકાનો છોકરો, આ ગોવિંદભાઈ ને આ પરેશભાઈ. તો લાડવા બધાને વેચે છે, રોટલી ને બોટલી.
તો ક્યાં છે રોટલી?
એટલે આવું બધું હોય, બધાને દેવાનું હોય, છોકરાઓને જમાડી દઈએ આપણે.
એમ હા હા તને લાડવો.
તો દોસ્તો આપણે અહીંયા બને છે ભજીયા. જો તેલ મેકી દીધું છે ગરમ થવા માટે. આ છે ચોખા, આ છે પછી આ છે શીણાનો લોટ. મારા મમ્મી બનાવે છે, જેમ બનાવે એમ વારા ખાલી આપણા મારા મમ્મી જ બનાવે છે, જ્યારે બનાવે ત્યારે. અમને કોઈને આવડતા નથી.
પાણી તો ભરી દે ભાઈ,
પપ્પાને દે ફોન. હા તો હું
ફોન લોક કરી દે.
પાણી ભર્યા દે તો પાણી ભર્યા દે ને, એ પાણી ભર્યા દે.
ગોપાલભાઈને આવો લોક મારેલો છે તો ખોલી દઉં મારા પપ્પાને. ને
આ છોકરો કામ કરે, ગલાસ કળશો આની પાસે છે.
હવે પાણી ભરી ને જો તો ગરમ થવા મેકી દીધું છે ને બનાવે છે. હું ખોલી દઉં લોક બસ. દોસ્તો હું ગયો તો અત્યારમાં કામે, વહેલા વહેલા ગયો તો, ખાધું નથી હજી જમું. કામે ગયો તો કામેથી વી આવ્યો છું, કાંઈ કામ હતું નહીં એટલે વી આવ્યો છું. હવે મારા કાકાનો ફોન આવ્યો તો એ કે અમારે જવું છે, તું આવ્યો જઈએ ઘરે. હજી આપણે અહીં ઉતર્યા છીએ, ઘરે જઈએ. તો દોસ્તો જો આ મારા કાકાને બધા તૈયારી કરે છે ને અમારા ફૂઈને મારા કાકી કાંક બાંધે છે. આ છે નાનો ભાઈ, આ છે મોટો ભાઈ. તો જો એ સૂતો છે, ઊંધો પીડ્યો. તો મારા કાકીને હવે હાલીને જવાના છે. અહીંથી બાયપાસ રોડ અમારે ઓરો પડે, mahuva બાયપાસ, એટલે ત્યાં નીકળવાના છે ને હું જાઉં દુકાને. તો ફેમિલી મારા કાકાના આવ્યા હતા, વયા ગયા, પણ મેં એનો વીડિયો મેં ઓછો લીધો કારણ કે એ મને બહુ ખીજાય આવું કામ કરવું એટલે. પહેલી વાર મેં વીડિયો બનાવ્યો ત્યારે ખીજાણા હતા, પછી પહેલાં બોલી ગયા હતા, પછી પાછા ખીજાણા હતા. એ કે આવું ન કરતો, આમાં તને કંઈ મળે છે કે નથી મળતું. મેં કીધું કાકા કંઈ મળતું નથી, પણ ભગવાનની દયા છે તો મળશે, હજી કંઈ મળતું તો નથી. પણ બસ આજના વ્લોગમાં એટલું જ હતું. મળીએ તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા બાય બાય.